તો હેલો મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે સેકન્ડ વ્લોગનું શૂટિંગ કરી રહ્યા છે. તો આજે વાડીએ આપણે આવી ગયા છે ફાઇનલી. તો અત્યારે વાડી તમે જોઈ રહ્યા છો. તો આજે મકાઈ દેખાઈ રહી છે પાછળ, એની અંદર આજે પાણી આપણે લગાવવાનું છે. તો તમામ મિત્રો આપણા આવ્યા છે યુટ્યુબ ચેનલમાં, તો આપણું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે કંઈક આપણે નવી જર્ની કરવાની છે. તો આજે નવી જર્નીમાં આ ઉનાળા પાકની અંદર પાણી લગાવવાની શરૂઆત કરી છે આપણે. તો પાછળ દેખાઈ રહ્યું છે તમને, અહીંયાથી આપણે લાઈન જોઈન્ટ મારી છે, પાણી પણ આવી ગયું છે. અત્યારે દેખાઈ રહ્યું છે પાણી. અહીંયાથી માંડીને આપણે આ જે લાઈન કરેલી છે, આ બાજુ દેખાઈ રહી છે, છેક ત્યાં સુધી છે, આપણી મકાઈ પાછળ દેખાઈ રહી છે ત્યાં સુધી. તો આપણે એની અંદર આજે પાણી લગાવવાનું છે અને લાઇટ આવી ગઈ છે, તો પાણી આવી ગયું છે. તો આપણે આ બાજુ જઈએ છીએ હવે મકાઈ બાજુ. તો અત્યારે તમને આ બાજુ દેખાઈ રહ્યું છે, અત્યારે આની અંદર લાઈનો ખેંચીને નવા વાવેતરની શરૂઆત કરી દીધી છે. અત્યારે હવે ઉનાળી પાક શરૂ થઈ ગયા છે. તો મિત્રો, આપણે હવે ફાઇનલી પાણી વાળવા જવાનું છે, કારણ કે હવે આપણે લાઇટ આવી ગઈ છે અને અહીંયા જે લાઈન દેખાઈ રહી છે, ત્યાં ગઈ લાઈન, આ રહી લાઈન, અહીંયાથી છે ત્યાં સુધી પાણી પડી રહ્યું છે. આપણે ત્યાં જઈએ છીએ, તો બન્યા રહેજો વિડીયોની અંદર. તો આપણે ત્યાં જઈએ છીએ સામે. મિત્રો, પાણી આપણું આવી ગયું છે અહીંયા. તો તમે જોઈ શકો છો કેવું પાણી મસ્ત મજાનું પડી રહ્યું છે અહીંયા. અને આ પાણી જે છે આ આમ રહીને આ જે મકાઈ તમને દેખાઈ રહી છે, મકાઈની અંદર જઈ રહ્યું છે. તો અત્યારે ગરમીની સિઝન આવી ગઈ છે અને મકાઈનો પાક છે અને પાણીની સખત અત્યારે જરૂર છે. તો મકાઈના પાકની અંદર આપણે પાણી આપી રહ્યા છે અત્યારે હાલમાં. તો આ રીતે કંઈક પાણી અંદર જઈ રહ્યું છે. તો પાણી આપણે લાઈન જે અત્યારે જોતા હતા તે છેક ત્યાંથી આવી રહ્યું છે. અને આ બાજુ જે છે એ નવા જે પાક જે છે એનું વાવેતર કરવાનો સમય થઈ ગયો છે, તેના માટે અહીંયા કમ્પ્લીટ આની પણ તૈયારી કરી દેવામાં આવી છે. તો ખૂબ સારું અહીંયા પણ લાઈનો ખેંચી દેવામાં આવી છે અને ખૂબ સરસ એવું અહીંયા તૈયારી કરી દેવામાં આવી છે. અને આ બાજુ આપણી મકાઈ છે, તો મકાઈની અંદર આપણે અત્યારે પાણી આપવાની શરૂઆત કરી દીધી છે. હવે આ પાણી આપ્યા પછી લગભગ લગભગ બીજા બે પાણીની જરૂર પડશે આ મકાઈની અંદર. તમે અહીંયા જોઈ શકો છો. તો આના જે ડોડા કહેવાય, ડોડા, એ ડોળા પણ થઈ ગયા છે. આવી રીતે કંઈક ડોળા છે. તો હજુ બીજા બે પાણીની આપણે જરૂર પડશે. આ રીતના ડોળા છે મકાઈની અંદર. તો આવા તમામ પ્રકારના ડોળા કમ્પ્લીટ થઈ ગયા છે. તો તો મિત્રો, આ રીતની કંઈક મકાઈ છે આપણી. તો અત્યારે આની અંદર પાણી આપણે શરૂ કરી દીધું છે. અત્યારે આપણે જોયું કે પાણી અંદર ચાલવા માંડ્યું છે. તો આ રીતે કંઈક મકાઈ જે છે એનો નજારો દેખાઈ રહ્યો છે પાછળથી, અને ખૂબ સારી એવી મકાઈ છે. અત્યારે આપણે ડોળા પણ જોયા તો એવા કંઈક ડોળા થઈ ગયા છે. અને આ બાજુ આપણે વાત કરીએ એમ નવા પાકની શરૂઆત થઈ ગઈ છે. પાણીની અત્યારે મકાઈમાં જરૂર હતી એટલે મકાઈની અંદર પાણી ચાલુ કર્યું. તો મિત્રો, અત્યારે આપણા એક ખેતરે આવ્યા પાણીના જર્ની કરવા માટે, એટલે નાનો એવો વ્લોગ બનાવ્યો છે. વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આપણે મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર. અત્યારે આ મિની વ્લોગ થોડો હતો, આપણે મોટા પણ વ્લોગો બનાવીશું. તો ચાલો મિત્રો, બધાને જય માતાજી, બધાને જય સીતારામ, રાધે કૃષ્ણ. તો મળીશું આપણા નેક્સ્ટ વિડીયોની અંદર.